કેમ છો? મજામાં? હું Vijay Padiya યુટ્યુબની અંદર મારા જ્યોતિષ વિષયના વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે પ્રેમ વિષય ઉપર હું ચર્ચા કરવાનો છે અને ખાસ કરીને યુવા વર્ગ માટે આ વિડીયો બહુ જ મહત્ત્વનો છે. તો ખાસ જોજો મારો વિડીયો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકોન દબાવજો. જલારામ એસ્ટ્રોલોજીના નામે યુટ્યુબની અંદર મારી ચેનલ છે, તો એમાં જઈ અને તમે સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે આજે આપણે પ્રેમ વિશે હું આ જે વિડીયો છે એમાં પ્રેમ ઉપર કે ભાઈ સાચો પ્રેમ, પ્રેમ એટલે શું, સાચો પ્રેમ કોને કહેવાય અને ગ્રહોને પ્રેમ સાથે શો સંબંધ છે, તો એ વિષય ઉપર ચર્ચા કરીશ. પણ એની પહેલાં હું તમને એક નાની એવી શાયરી સંભળાવી દઉં. આંખોં મેં તેરી ડૂબ જાને કો દિલ ચાહતા હૈ, આંખોં મેં તેરી ડૂબ જાને કો દિલ ચાહતા હૈ, ઇશ્ક મેં તેરે બરબાદ હો જાને કો દિલ ચાહતા હૈ, ઇશ્ક મેં તેરે બરબાદ હો જાને કો દિલ ચાહતા હૈ, કોઈ સંભાલે મુઝે બહેક રહે મેરે કદમ, વફા મેં તેરી મર જાને કો દિલ ચાહતા હૈ. તો મિત્રો, હવે આપણે પ્રેમની અંદર ખરેખર જે પ્રેમ સાચો કોને કહેવાય એના હું વિષય ઉપર કહીશ કે ભાઈ પ્રેમ એકબીજા છોકરો છોકરી એટલે એકબીજા પતિ પત્ની ગમે એ હોય, એકબીજાને એકબીજા ઉપર સાચો પ્રેમ ક્યારે કહેવાય, કેને કહેવાય કે ભાઈ આપણે એકબીજાનું ખાસ ખ્યાલ રાખતા હોય, એકબીજા ઉપર વિશ્વાસ હોય, પછી એકબીજાની કેર કરતા હોય, એકબીજાને રિસ્પેક્ટ આપતા હોય, તો સાચો પ્રેમ એને કહેવાય. અને આપણે એને એકબીજાનું એટલું ધ્યાન રાખતા હોય કે ભાઈ કે ન પૂછો વાત, ઘણા પતિ પત્નીની અંદર એરેન્જ મેરેજ થયા હોય, ઘણા પતિ પત્નીને એવા જોયા કે એકબીજાને એકબીજા વગર ઘડીભર ન ચાલતું હોય, તો એને સાચો પ્રેમ કહેવાય. તો મિત્રો, એ સાચો પ્રેમ આપણે એકબીજાને રિસ્પેક્ટ આપે, કેર કરે અને પ્રેમની અંદર આપવાનું જ હોય, એમાં કોઈ લેવાની વૃત્તિ હોય જ નહીં, તો એને સાચો પ્રેમ કહેવાય મિત્રો. અને આવા સાચો પ્રેમ જ્યારે ગ્રહો કરાવે આપણને તો એની આખી વાત જ અલગ હોય સાહેબ. અને જો તમે ગ્રહો જ્યારે જ્યારે કરાવે પ્રેમ, તો એની પતિ પત્નીની લાઈફ કેવી જોવા મળે. આપણે ઘણી લાઈફ જોતા હોય અને ઘણાની લાઈફ એવી પણ હોય કે ભાઈ દુષ્કર હોય, એને મરી જવાનું મન થતું હોય, એવી પણ લાઈફ હોય. પણ આપણે અત્યારે સાચા પ્રેમ વિશે જ ચર્ચા કરશું, બીજું કાંઈ નહીં કરીએ. એટલે હું તમને સાચો પ્રેમ વિષય ઉપર જ ચર્ચા કરી. અને ગ્રહોને હવે ગ્રહોની ભાષામાં એટલે કે એને સાચા પ્રેમ આરે સો સંબંધ છે, કેવા ગ્રહો કરાવે છે આપણે સાચો પ્રેમ ખાસ કરીને. હવે સાચો પ્રેમ તો મિત્રો ચંદ્ર અને ગુરુ બે પ્રેમ કરાવે આપણને. સાચો પ્રેમ ચંદ્ર અને ગુરુથી થાય. અને ચંદ્ર કુંડલીની અંદર સાતમા સ્થાનની અંદર હોય, પાંચમા સ્થાનની અંદર હોય, 11મા સ્થાનની અંદર હોય કે પહેલા સ્થાનની અંદર હોય કે ત્રીજા સ્થાનની અંદર હોય, અને જો એની સાથે ગુરુ બેઠો હોય, એટલે કે એને ગુરુને ચંદ્રની યુતિ હોય આવા સ્થાનની અંદર, તો તમને સાચો પ્રેમ જરૂર થશે મિત્રો. અને જો લગ્ન જીવનનું સ્થાન એમાં સંબંધિત હશે, એટલે કે એનો કોઈ સંબંધ સાતમા સ્થાનનો ચંદ્ર કે ગુરુ સાથે થયો હશે તો તમારા લવ મેરેજ થશે અને એ marriage, love marriage life time તમારો પ્રેમ અમર રહેશે મિત્રો. તો આને સાચો પ્રેમ અને સાચા પ્રેમ લગ્ન આમાં થાય, બરોબર. હવે ચંદ્ર અને ગુરુ એ સિવાય કુંડલીની અંદર નવપંચમ યોગ કરતા હોય, જો નવપંચમ એટલે કે એક ચંદ્ર સાતમે હોય, ગુરુ ત્રીજે હોય, કે ગુરુ સાતમે હોય ચંદ્ર ત્રીજે હોય, ગુરુ અગિયારમે હોય ચંદ્ર સાતમે હોય, આવી રીતના કોઈ પણ રીતે ચંદ્ર ગુરુનો નવપંચમ યોગ હોય તો પણ સાચો પ્રેમ થાય. અને એક સાચો પ્રેમ કરાવે સૂર્ય શુક્રની યુતિ. એ ક્યારે? એમાં દરેક કેસમાં નથી થતું, પણ જો સૂર્ય ઊંચનો હોય અથવા શુક્ર ઊંચનો હોય અને સૂર્યની સાથે હોય અને આવા પાંચમા સ્થાનની અંદર કે સાતમા સ્થાનની અંદર કે 11મા સ્થાનની અંદર એની યુતિ હોય, એટલે કે સૂર્યથી શુક્ર આગળ હોય તો જ સાચો પ્રેમ અને પ્રેમ લગ્ન થાય અને લાઈફ ટાઈમ એનો એ પ્રેમનો આસ્વાદ એને માણવા મળે અને બહુ જ એકબીજાના વગર પણ ન ચાલે. તો મિત્રો, અને જો તમને સાચો પ્રેમ મેળવવો હોય તો એના માટે તમારે ખાસ કરીને ઉપાસના લક્ષ્મી નારાયણ એટલે કે વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીની કરવી અને પાર્વતી અને શિવની કરવી. જો આ રીતે તમે ગમે એની આમાંથી ઉપાસના કરશો તો તમારું જો થોડુંક વિઘ્ન હશે તો ઈશ્વર 100% દૂર કરી દેશે અને તમને સાચો પ્રેમ આપશે. તો મિત્રો, જો આ તમને મારો વિડીયો ગમેલો હોય જ્યોતિષનો તો તમે એને ખાસ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને મિત્રો. અને હવે આપણે નવો વિડીયો જે આના પછીનો એપિસોડ છે એ એટ્રેક્શન અને ગ્રહો ઉપર હું વાત કરીશ, એટલે કોઈ આકર્ષણ અને ગ્રહોને શું સંબંધ છે તેની ઉપર વાત કરીશ. તો નમસ્કાર.